નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં SIR 2025 લાગુ થઈ ગયું છે, જે અંતર્ગત દરેક મતદારોએ Enumeration Form એટલે કે ગણતરી ફોર્મ ભરવાના છે. તો મિત્રો, આ ફોર્મ બે રીતે ભરી શકાય છે, એક ઓફલાઈન અને બે ઓનલાઈન. તો મિત્રો, ઓફલાઈન ફોર્મ તમારા વિસ્તારના BLO તમને આપશે, જે તમારે તેમને ભરીને પરત આપવાના છે, અને બીજી રીત છે ઓનલાઈન. આ Enumeration Form ભરતી વખતે તમારી જોડે આટલી માહિતી હોવી જોઈએ. એક, તમારો ફોટો, આધાર નંબર, ચૂંટણી કાર્ડ નંબર તેમજ 2002ની યાદીમાં જો તમારું નામ હોય તો તેનો ક્રમ નંબર અને ન હોય તો તમારા માતા પિતાનો ક્રમ નંબર. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તે આપણે જોઈએ. જો મિત્રો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. મિત્રો, કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી અને તેના સર્ચ બારમાં votereci.gov.in type કરો. તો સૌપ્રથમ આ વેબસાઇટ આવશે, તેના પર ક્લિક કરો. જેવું મિત્રો ક્લિક કરશો એટલે આ રીતનું હોમ પેજ ઓપન થશે. તેમાં મિત્રો જોઈ શકો છો કે સર્વિસમાં એક સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR 2026 નામનું ઓપ્શન છે. તેમાં નીચે ફિલ Enumeration Form અને search your name in last SIR, આ બે ઓપ્શન છે. તેમાં પ્રથમ નંબરનું ઓપ્શન છે જે ફિલ Enumeration Form, તેના પર ક્લિક કરો. જેવું મિત્રો ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ઓપન થશે. તેમાં તમારું આઈડી જો બનાવેલું હોય તો તમે ડાયરેક્ટ મોબાઈલ નંબર અને કેપ્ચા નાખી અને રિક્વેસ્ટ OTP પર ક્લિક કરો, અને જો તમારું એકાઉન્ટ ના બનાવેલું હોય તો સાઇન અપ પર ક્લિક કરો અને તમારું એકાઉન્ટ પહેલાં બનાવો. તમારી માહિતી મિત્રો મોબાઈલ નંબર અને કેપ્ચા નાખી રિક્વેસ્ટ OTP પર ક્લિક કરો એટલે તમારા મોબાઈલ નંબર પર એક OTP આવશે. મિત્રો, જે OTP આવે તે OTP enter કરી વેરીફાઈ એન્ડ લોગિન પર ક્લિક કરો. તો મિત્રો, આ રીતનું પેજ ઓપન થશે. તેમાં ફિલ Enumeration Form પર ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું એક નવું પેજ ઓપન થશે. તેમાં તમારું સ્ટેટ સિલેક્ટ કરો. તો આપણે ગુજરાત સિલેક્ટ કરીશું અને સર્ચ પછી તમારો જે એન્ટર એપિક નંબર, 2025ની યાદીમાં જે તમારો એપિક નંબર છે તે નાખો. એપિક નંબર નાખ્યા બાદ સર્ચ પર ક્લિક કરો. જેવું મિત્રો સર્ચ પર ક્લિક કરશો એટલે તમારી આ રીતની જે માહિતી છે તે શો થશે, અને જો માહિતીમાં કંઈ ભૂલ હોય તો તમારા બીએલઓનો નંબર પણ નીચે આપેલો છે કે તમારા જે મતદાર મથકમાં જે નામ છે તેના જે BLO છે તેનો નંબર આપેલો હશે. તો તમે ઓનલાઈન જો કંઈ ભૂલ હશે તો તમારે જે આ Enumeration Form છે તે ઓફલાઈન ભરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, તમારો જે મોબાઈલ નંબર ચૂંટણી કાર્ડ જોડે લિંક હોય તે અહીંયા એન્ટર કરો. અને જો મિત્રો, વોટર આઈડી જોડે મોબાઈલ નંબર લિંક ના હોય તો તમારા બીએલઓ જોડે ફોર્મ 8 ભરાય અને તે લિંક કરાવી દેવું. ત્યારબાદ મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. જો મિત્રો, સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા બાદ વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરો. તો મિત્રો, આ રીતનું પેજ આવશે, તેમાં તમારી માહિતી શો થતી હશે અને નીચે સિલેક્ટ વન કેટેગરી. તો પ્રથમ કેટેગરી છે કે જે 2002ની યાદીમાં તમારું નામ છે. ત્યારબાદ બીજું ઓપ્શન છે my parent name, એટલે કે તમારા માતા પિતા અથવા દાદા દાદીનું નામ છે. અને ત્રીજી છે તમારું અને તમારા પેરેન્ટનું નામ અંદર નથી. તો આમાંથી તમારું જે હોય ઓપ્શન તે સિલેક્ટ કરો. તો સિલેક્ટ કરશો એટલે મિત્રો, તમારું જે એસી પાર્ટ, પાર્ટ સિરિયલ નંબરની ડિટેલ એન્ટર કરવાની રહેશે. તો તેમાં સૌપ્રથમ તમારું સ્ટેટ સિલેક્ટ કરો, તમારું જે સ્ટેટ હોય તે. તો આપણે ગુજરાત સિલેક્ટ કરીશું. ત્યારબાદ તમારી જે એસેમ્બલી છે તે સિલેક્ટ કરો. ત્યારબાદ મિત્રો, એસેમ્બલી 2002માં તમારો જે ભાગ હતો તે સિલેક્ટ કર્યા બાદ પોલિંગ સ્ટેશન નંબર અને નેમ ઇન 2000, તો 2002ની યાદીમાં તમારો જે ભાગ છે તે સિલેક્ટ કરો. ભાગ સિલેક્ટ કર્યા બાદ ત્યારબાદ પાર્ટ સિરિયલ નંબર 2002, તો 2002ની યાદીમાં તમારો જે પાર્ટનો સિરિયલ નંબર છે તે અહીં એન્ટર કરો. ત્યારબાદ select your relation with above mention relative, તો તમારા આ જે મતદાતા છે તેના સાથેનો જે સંબંધ છે તે સિલેક્ટ કરો. તો તેમાં જો ફાધર હોય તો ફાધર, મધર, ગ્રાન્ડફાધર અને ગ્રાન્ડ મધર. તો આપણે ફાધર સિલેક્ટ કરીશું. ત્યારબાદ સર્ચ પર ક્લિક કરીશું. તો મિત્રો, અહીં તમારી જે માહિતી છે એ આવી જશે. જો માહિતી કમ્પ્લીટ હોય તો my relative name is existing roll number 2 આ જે છે તેના પર ક્લિક કરી અને કન્ટિન્યુ પર ક્લિક આપો. તો મિત્રો, અહીં તમારે આ રીતની તમારી પર્સનલ માહિતી ભરવાની આવશે. તેમાં date of birth, Aadhaar number, ફાધરનું નામ, ફાધરનો એપિક નંબર, મધર નેમ, મધરનો એપિક નંબર, પછી તમારો જે સ્પોન્સ એટલે તમારું પત્ની જીવનસાથીનું નામ હોય તો તે અને તેનો એપિક નંબર, અને આ ફોર્મ તમે કઈ જગ્યાથી ભરો છો તે. ત્યારબાદ અપલોડ ફોટો, તો તમારો છે 2 કેબીમાં જેપીજી ફોર્મેટમાં તમારો ફોટો અપલોડ કરવાનો રહેશે.
મિત્રો, આ તમામ માહિતી ફિલઅપ કર્યા બાદ આપણે અપલોડ ફોટો પર ક્લિક કરીશું. તેમાં ચોઈસ ફાઇલ, તો તમારો જે મિત્રો ફોટો હોય તે તમારી ગેલેરી કે કોમ્પ્યુટરમાં હોય ત્યાંથી સિલેક્ટ કરી અને પછી ક્રોપ કરવો હોય તો ક્રોપ કરી શકો છો તમે, અને ત્યારબાદ સેવ પર ક્લિક કરી એટલે તમારો ફોટો અહીં અપલોડ થઈ જશે, જે તમે જોઈ શકો છો. તો આ રીતે મિત્રો તમારું નામ, તમારા પપ્પાનું, માતા, તમારા પત્ની અથવા પતિનું નામ અને તેમના એપિક નંબર. એપિક નંબર મિત્રો ઓપ્શનલ છે, જો તમારી જોડે ઉપલબ્ધ ના હોય તો તે લખવાના રહેશે નહીં. ત્યારબાદ મિત્રો તમે તમારી જે માહિતી છે એ અહીં પ્રિવ્યૂ કરી અને જોઈ શકો છો. તો આ રીતની મિત્રો તમારી માહિતી શો થશે. જો માહિતી મિત્રો કમ્પ્લીટ હોય તો તમારે નીચે ક્લિક કરી અને પછી સબમિટ પર ક્લિક આપી દેવાનું. મિત્રો, જેવું સબમિટ આપશો એટલે તમારું ઈ સિગ્નેચરનું નવું એક પેજ ઓપન થશે. તેમાં સૌપ્રથમ તમારે એન્ટર અવર આધાર નંબર, તો તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. મિત્રો, આધાર કાર્ડ નંબર પર નાખ્યા બાદ આધાર ઓટીપી પર ક્લિક કરો અને ગેટ ઓટીપી પર ક્લિક કરો. તો જો મિત્રો ક્લિક કરશો એટલે તમારો આધાર કાર્ડ નંબર પર જે મોબાઈલ લિંક હશે તેના પર મેસેજ આવશે, તે ઓટીપી એન્ટર કરો. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ, ઓટીપી એન્ટર કર્યા બાદ સબમિટ પર ક્લિક આપો. મિત્રો, જેવું સબમિટ મારશો એટલે આ રીતનો એક મેસેજ શો થશે, "Your enumeration form has been submitted successfully." એટલે તમારું જે ફોર્મ છે, Enumeration ગણતરી ફોર્મ છે, તે ભરાઈ ગયું છે. તો મિત્રો, આ રીતે તમે ઓનલાઈન Enumeration Form ભરી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આ ચેનલ પર જે અવનવા વિડીયો મૂકવામાં આવે છે તેની માહિતી તમારા સુધી પહોંચતી રહે. Thank you.